ગામના યુવાઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓ તૈયારી કરી શકે તે માટે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ અને લાઇબ્રેરી બનાવી તેમજ કોચિંગ તૈયાર કરવામાં આવ્યું પ્રકારની ઔષધિઓ ઉગાડવામાં આવી યુવાઓ દોડી શકે તે માટે ચારસો મીટર નો ટ્રેક તૈયાર કરવામાં આવ્યો માજી સૈનિક સંગઠન દ્વારા કોચિંગ સેન્ટર શરૂ કરાશે આજરોજ ડુંગળી મુકામે સ્પોર્ટ ગ્રાઉન્ડનું લોકાર્પણ તેમજ કોચિંગ ક્લાસનું ઉદ્ઘાટન કરવામાં આવેલ અને જે કોચિંગ ક્લાસનું અને ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરવામાં મુખ્ય હેતુ એ છે કે કે આજુબાજુ કોઈ આપણા જાલોદ તાલુકામાં એવું કોઈ ગ્રાઉન્ડ નથી કે કે જેથી ત્યાં યુવાઓનું ટ્રેનિંગ લઈ શકે એના હેતુથી અમે આજરોજ તલાટી કમ મંત્રી સાહેબ અને ગામ લોકો અને વન વિભાગના સહયોગથી અમે ગામમાં ચારસો મીટરનું પહોળાઈવાળું આજે એક ટ્રેક બનાવ્યો છે અને બાકીના ભાગમાં અમે સાત એકરમાં અમે ત્રીસ હજાર જેટલા વૃક્ષો ઔષધિઓ આવી છે જેનો પણ આજુબાજુના તમામ ભાઈઓ એનો લાભ લે અને જે ટ્રેક બનાવવામાં આવેલ છે એ સ્પોર્ટ અલગ અલગ રીતે ટ્રેનિંગ લઈ શકે એના હેતુથી લેવામાં આવેલ છે અને આગામી જે પરીક્ષામાં એ સફળ થાય એ હેતુ આજનો અમારો કે કે વધારેમાં વધારે એમાં પ્રોત્સાહિત થાય અને આપણા યુવાઓને રોજગારી મળે